ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ આજે રાજકોટના પ્રવાસે છે. સી આર પાટીલ ત્રણ અલગ અલગ કાર્યક્રમોમાં હાજરી આપશે. વીવીપી એન્જિનિયરિંગ કોલેજ ખાતે સી આર પાટીલની ગેટ ટુગેધર મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. સૌરાષ્ટ્ર સોશિયલ મીડિયા મીટમાં પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ જોડાયા હતા, તેમજ સૌરાષ્ટ્રના અગિયાર જિલ્લાઓના સોશિયલ મીડિયાના પ્રતિનિધિ મીટમાં ઉપસ્થિત રહ્યા હતા. સુરેન્દ્રનગર, જામનગર, બોટાદ સહિતના જિલ્લાના સોશિયલ મીડિયાના પ્રતિનિધિ જોડાયા હતા. સંગઠનને વધુ મજબૂત બનાવવા માટે સૌરાષ્ટ્રના સોશિયલ મીડિયા પ્રતિનિધિ અને કાર્યકર્તાઓ સાથે બેઠક કરી હતી. પ્રદેશ ભાજપ ઉપાધ્યક્ષ ભરત બોઘરા, ભાજપ લોકસભા ઉમેદવાર પરસોત્તમ રૂપાલા, કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયા, સાંસદ મોહન કુંડારિયા, રાજ્યસભા સાંસદ રામભાઈ મોકરિયા, ધારાસભ્ય સહિતના નેતાઓ અને કાર્યકર્તાઓ સોશિયલ મીડિયા મીટમાં જોડાયા હતા. ત્યારે ભાવનગર સોશિયલ મીડિયા પ્રતિનિધિએ જણાવ્યું હતું કે ભાવનગર લોકસભાની સીટ ઉપર આમ આદમી પાર્ટીના ઉમેદવારની ડિપોઝિટ ડૂલ કરવા માટે સોશિયલ મીડિયાના યોદ્ધાઓ મેદાને ઉતરશે.
ભારતીય જનતા પાર્ટીને પ્રમુખ સી આર પાટીલ સાહેબનું જે પાંચ લાખથી વધારે લીડનું સપનું છે એ પૂરું કરવા માટે કટિબદ્ધ દરેક સૌરાષ્ટ્ર ઝોનના દરેક જિલ્લા મહાનગરના કાર્યકર્તાઓ આજે ઉપસ્થિત રહ્યા હતા અને એમનો સંકલ્પ પાંચ લાખ છે, પણ અમે છ લાખથી પણ વધારે લીડ લાવવા માટે પ્રયત્ન કરશું. મોદી સાહેબને ચારસો સીટ પૂરી પાડી અને અમે એમના હાથ વધુ મજબૂત બનાવશું. એમણે જે અખંડ રાષ્ટ્ર ભારત માટે હિન્દુ સમ્રાટ ભગવાન રામનું મંદિર બનાવ્યું છે, આ અભૂતપૂર્વ કાર્ય છે, આપણે કોઈ દિવસ ભૂલવું ન જોઈએ. આ સંદેશ લઈ અમે લોકો સુધી પહોંચાડશું અને હંમેશા ભાજપની અને મોદી સાહેબની સકારાત્મક બાબતો જે છે એમને લોકો સુધી પહોંચાડવા માટે સોશિયલ મીડિયાના દરેક કાર્યકર્તાઓ પ્રયત્ન કરશે. નકારાત્મક બાબતોથી દૂર રહેવું અને ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્રભાઈએ જે સારી અને રચનાત્મક કાર્યો કર્યા છે, હમણાં જ મને જાણવા મળ્યું કે ભાઈ એક સાથે પંદર એરપોર્ટનું ઉદ્ઘાટન કર્યું, તો મારા ધ્યાનમાં તો નહોતું, એવા બીજા ઘણા લોકોના ધ્યાનમાં નહીં હોય કે ભાઈ સિત્તેર વર્ષમાં કેટલા એરપોર્ટ બન્યા હતા અને દસ વર્ષમાં કેટલા એરપોર્ટ બન્યા. રાજકોટ ખાતે એમ્સ પહેલાં દિલ્હીમાં એક જ હતું, એટલે જો કોઈ ભાવનગર કે સુરેન્દ્રનગર કે અમરેલીથી બીમાર પડે તો એને આઠસો હજાર કિલોમીટર જવું પડતું હતું, હવે દોઢસો કિલોમીટર આવવું પડે છે. તો આવી સકારાત્મક બાબતો છે એ અમે ગુજરાતની પ્રજા સુધી પહોંચાડવા બધા અમે સાયબર સેલ જે અમારું સોશિયલ મીડિયા છે, સાયબર યોદ્ધા, એ અમે પ્રયત્ન કરશું કે લોકો સુધી સાચી અને સારી માહિતી પહોંચે.
અમારે આજે સાયબર યોદ્ધાઓનું આજે જે બેઠક હતી એમાં અમે ભાવનગર જિલ્લામાંથી, ભાવનગર લોકસભામાંથી લગભગ અંદાજિત ત્રણસો ત્રણસોથી પણ વધારે સાયબર યોદ્ધાઓ અમે આવ્યા છીએ. અને અમારું એકમાત્ર લક્ષ્ય છે કે અમારે જે ઉમેદવાર છે એ આમ આદમી પાર્ટીમાંથી છે અને અમારો સૌનો એવો સંકલ્પ છે કે એમની ડિપોઝિટ અમારે ડૂલ કરવી છે. બરાબર છે ને? જય જય શ્રી રામ. અમે એમની ડિપોઝિટ કાઢવાના છીએ. આ લક્ષ્ય સાથે અમે અમારા દરેક સાયબર સાયબર યોદ્ધાઓ લડી રહ્યા છે.
ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ છે તે આજે રાજકોટના પ્રવાસ ઉપર આવવાના છે અને વાત કરવામાં આવે તો રાજકોટમાં વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે વીવીપી એન્જિનિયરિંગ કોલેજ ખાતે છે તે સૌરાષ્ટ્રના જે સોશિયલ મીડિયાના છે એ પ્રતિનિધિ છે તેમની સાથે છે તે બેઠક કરવાના છે. ત્યારે આપણી સાથે હે રાજુભાઈ ધ્રુવ છે, તેમની સાથે જ વાત કરીશું. ખાસ કરીને આજે રાજકોટમાં સી આર પાટીલ પ્રવાસ ઉપર આવી રહ્યા છે, શું કહેશો?
આજે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પક્ષની યોજના અનુસાર અમારા પ્રદેશ અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબ સૌરાષ્ટ્રના મહત્ત્વના જિલ્લાઓના પ્રવાસે છે. રાજકોટ અને સુરેન્દ્રનગર જિલ્લાની મુલાકાત લેવાના છે. રાજકોટ ખાતે આજે વીવીવી કોલેજ ખાતે સૌરાષ્ટ્રના અગિયાર જિલ્લાના ભારતીય જનતા પક્ષના સોશિયલ મીડિયાનું કાર્ય સંભાળતા કાર્યકર્તાઓ સાથે આજે એક ગેટ ટુગેધર, એક પરિસંવાદનો એમનો કાર્યક્રમ છે. પ્રદેશ અધ્યક્ષશ્રીએ જે એક નેમ આપી છે, એક સંકલ્પ સાથે કાર્યકર્તાઓને આહવાન કર્યું છે કે પાંચ લાખ કરતાં વધુ લીડથી દરેક લોકસભા બેઠકો જીતવાની છે. સૌરાષ્ટ્રની કુલ સાત સીટો છે. એ સાત સીટો માટે પ્રદેશ અધ્યક્ષ આદરણીય પાટીલ સાહેબનો આ પ્રવાસ ખૂબ મહત્ત્વપૂર્ણ બની રહેવાનો છે. આ પ્રવાસથી કાર્યકર્તાઓને એક જોમ જુસ્સા સાથે માર્ગદર્શન પૂરું પાડી આવનારા સંજોગોમાં કઈ રીતે ભારતીય જનતા પક્ષના ઉમેદવારો લોકસભાની ચૂંટણીમાં જંગી બહુમતી સાથે પાંચ લાખનો એક ટાર્ગેટ છે, લક્ષ્યાંક છે, પરંતુ એના કરતાં પણ વધુ સીટો અમે કાઢી શકીએ, વધુ મતોથી સીટો કાઢી શકીએ. એટલા માટે કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની લોકપ્રિયતા, વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જે રીતે એક ગેરંટી સાથે સૌરાષ્ટ્રને અનેક ભેટો આપી છે. આજે આપણે જોઈએ તો સૌરાષ્ટ્રને, ગુજરાતને સૌથી પ્રથમ એમ્સ રાજકોટને આપવામાં આવી, ઇન્ટરનેશનલ એરપોર્ટ રાજકોટને વડાપ્રધાનશ્રીએ આપ્યું. સૌની યોજના કે નર્મદા ગુજરાતની લાઇફલાઇન છે, જીવાદોરી છે. સૌરાષ્ટ્રની સૌથી મોટી સમસ્યા પીવાનું પાણી હતી. આજે પીવાના પાણીની સમસ્યા ભૂતકાળ બની છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈએ મોસાળે જમણને મા પીરસનારી હોય એવું સૌરાષ્ટ્રના માટે એક વાતાવરણ બનાવ્યું છે. ડબલ એન્જિનવાળી સરકાર, ગુજરાતમાં ભૂપેન્દ્રભાઈ પટેલ અને કેન્દ્રમાં નરેન્દ્રભાઈની સરકારે જે અનેકવિધ વિકાસ કાર્યો, લોક કલ્યાણ કાર્યોની ભેટ આપી છે, એને લોકો સુધી પહોંચાડવા માટે અમારા પ્રદેશ અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબ આજે પ્રવાસે છે. રાજકોટ ખાતે એમના બે મહત્ત્વના કાર્યક્રમો છે. એક વીવી કોલેજ ખાતે સોશિયલ મીડિયાના સૌ કાર્યકર્તાઓ સાથે સંવાદ કરશે. ત્યાર પછી આજે ઇમ્પિરિયલ પેલેસ હોટલ ખાતે રાજકોટના ઇલેક્ટ્રોનિક મીડિયાના, પ્રિન્ટ મીડિયાના મિત્રો સાથે પણ એક ગેટ ટુગેધર કરવામાં આવશે.
ખાસ કરીને સી આર પાટીલ રાજકોટમાં આવી રહ્યા, ક્ષત્રિય સમાજ સાથે શું યુવા ચાલુ બેઠક થશે?
પાટીલ સાહેબ અત્યારે વીવીપી કોલેજ ખાતે આવવાના છે. અહીં આપ જોવો છો કે સૌ યુવા કાર્યકર્તાઓ સાથે એમનો પરિસંવાદ છે. ત્યાર પછી ઇમ્પિરિયલ પેલેસ હોટલ ખાતે જશે, ત્યાં રાજકોટના મીડિયા કર્મીઓ સાથે એક પ્રીતિ ભોજનનો કાર્યક્રમ અમે રાખેલ છે.
ચોક્કસપણે વાત કરવામાં આવે તો જે સી આર પાટીલ છે તે રાજકોટના પ્રવાસ પર આવ્યા છે. વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત રાજકોટની વીવીપી એન્જિનિયરિંગ કોલેજ ખાતે છે તે સૌરાષ્ટ્રના સોશિયલ મીડિયાના પ્રતિનિધિઓ સાથે ગેટ ટુગેધર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે વિપુલ પરમાર, gujarat news, રાજકોટ.